જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં ભાવનગરનું Famous કાજુ ગાંઠીયાનું શાક બનાવ્યું હતું. તમે એકવાર આવી રીતે બનાવશો ને તો તમે પંજાબી શાકને પણ ભૂલી જશો. તો તેની માટે સૌપ્રથમ તો મેં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી હતી અને તેને એકદમ ઝીણી એવી આવી રીતે ચોપરમાં ચોપ કરી લીધી છે. તમે આની જગ્યાએ મિક્સરમાં પણ પીસી શકો અથવા તમે એને ઝીણી ઝીણી સમારી પણ શકો. હવે તેલને આપણે ગરમ કરી લેવાનું છે. મેં અહીંયા બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું હતું. તેમાં રાઈ, જીરું અને હિંગ નાખી દઈશું. સાથે આપણે જે ડુંગળી સમારેલી છે ને તેને નાખી ગેસની ફ્લેમને ધીમી કરી અને તેને આપણે સતળાવા દેવાની છે. તેનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી સતળાવા દેવાની છે. તો એકદમ સરસ એવી આપણી આ ડુંગળી સતળાઈ ગઈ છે. તો હવે મેં અહીંયા આદુ, મરચાં અને લસણને ખાંડી લીધા હતા તે નાખી દઈશું. તમે આની જગ્યાએ મિક્સરમાં પણ પીસી શકો છો. તેને પણ એકથી બે મિનિટ માટે સતળાવા દઈશું. પછી તેમાં એક મોટી ચમચી ભરીને ચણાનો લોટ નાખી દઈશું. ગેસની ફ્લેમને આપણે ધીમી રાખીને કન્ટિન્યુઅસલી ચલાવી દઈશું, જેથી કરીને નીચે બેસે નહીં. આ ચણાનો લોટ નાખવાથી તેની ગ્રેવી એકદમ સરસ એવી ઘટ થશે. હવે તેમાં આપણે હળદર, ધાણા જીરુંનો પાવડર, મેં અહીંયા થોડું કાશ્મીરી લાલ મરચું પણ નાખ્યું છે અને થોડું રેગ્યુલર મરચું પણ નાખ્યું છે અને સાથે થોડું પાણી એડ કરી દઈશું, જેથી કરીને આપણા મસાલા બળે નહીં. હવે તેને પણ આપણે અડધી મિનિટ માટે સતળાવા દેવાના છે અને ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખીશું. હવે મેં અહીંયા ટમેટાં, મેં ત્રણ મોટા ટમેટાં લઈ લીધા હતા, તેને નાખી દઈશું અને સાથે આપણે મીઠું પણ નાખી દઈશું, જેથી કરીને ટમેટાં ફટાફટ આપણા ગળી જાય. તો હવે ગેસની ફ્લેમને ધીમી રાખી ઢાંકીને આપણે તેને ટમેટાને પણ ગળવા દેવાના છે અને વચમાં વચમાં હલાવતા રહેવાનું, જેથી કરીને આપણે આ જે મસાલા છે તે નીચે બેસે નહીં. હવે મેં બે મુઠ્ઠી ભરીને એટલે એક કપ જેટલા કાજુ લઈ લીધા છે. તો કાજુને આપણે બે ભાગ કરી લેવાના છે આવી રીતે અને તેને હવે એકવાર આપણે આવી રીતે ધોઈ લેશું, જેથી કરીને તેમાં ધૂળ હશે ને તે એકદમ નીકળી જાય. તો હવે તે પાણીને પણ આપણે કાઢી લેશું. તો આપણે કાજુ પણ તૈયાર થઈ ગયા છે. ત્યાં સુધી આપણે ટમેટાં પણ એકદમ સરસ એવા ગળી ગયા છે, તેલ પણ આપણું છૂટું પડી ગયું છે. તે એકવાર આપણે આવી રીતે હલાવી લેશું. હવે મેં અહીંયા દૂધની જે આપણે ગરમ કરીએ દૂધ અને ઉપર જે તળ વરી જાય, મલાઈ મલાઈ વળી જાય છે ને તે લઈ લીધી. તાજી મલાઈ જ આપણે અહીંયા લેવાની. તેનાથી શું થશે, તમે આ નાખશો ને તો તેનાથી તેનો ટેસ્ટ પણ શાકનો સરસ આવશે અને બારે જેવું જે આપણે એમ ચમકીલું શાક લાગતું હોય ને, જે શાઇનિંગ મારતું હોય ને તેવું શાક તમારું આ લાગશે. હવે આપણે તેમાં કાજુ નાખી દઈશું. કાજુને પણ એકથી બે મિનિટ માટે ગેસની ફ્લેમને ધીમી રાખી અને સતળાવા દેવાનું છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને થોડી ખાંડ એડ કરી દઈશું અને તેને પણ એકવાર આપણે હલાવી લેશું. અને હવે બે કપ જેટલું મેં અહીંયા પાણીને નવસેકું ગરમ કરી લીધું હતું. આ નવસેકું ગરમ કરી કરીને નાખશો ને તો તેનો ટેસ્ટ એવો ને એવો જ રહેશે મસાલાનો. પણ જો તમે ઠંડુ પાણી નાખશો ને તો આપણો મસાલાનો ટેસ્ટ થોડો ચેન્જ થઈ જશે, માટે આપણે થોડું ગરમ પાણી કરીને જ નાખવાનું આમાં. હવે પાણીને પણ આપણે ઉકળવા દેવાનું છે. ઉકળવા માંડે ને એટલે એકથી બે મિનિટ માટે આપણે ઉકાળી લેવાનું છે.
પાણી ઉકળી જાય પછી મેં અહીંયા એક પેકેટ જેટલું ભાવનગરી ગાંઠિયા નાખી દીધા છે. આ ભાવનગરી ગાંઠિયા તમને આસાનીથી બધી દુકાનમાં મળી જ જશે. જે થોડા જાડા આવતા હોય ને તે લઈ લેવાના. હવે તેને પણ આપણે એક જ મિનિટ માટે આપણે તેને કૂક કરી લેવાનું છે. એક મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી ઉપરથી થોડી કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ કાજુ ગાંઠિયાનું શાક એકદમ ટેસ્ટી લાગે છે અને અત્યારના તહેવારો પણ શરૂ છે, તો તમે એકવાર આ જરૂરથી ટ્રાય કરજો અને તેને તમે પરાઠા સાથે, પૂરી સાથે અથવા રોટલી સાથે ખાઈ શકો છો. અને હા, જો તમને આ મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને આ મારી રેસિપી કાજુ ગાંઠિયાના શાકની કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.